આજે બીટીપી બીટીપી હતી જે ભિલિસ્તાનની માગણી કરતી હતી કે જે ડાંગ ક્ષેત્રની અંદર, વનવાસી ક્ષેત્રની અંદર હિન્દુ સમાજ સામે લડતી હતી, એવાના નેતૃત્વવાળા લોકો આજે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે.
જાતિવાદ હાલમાં જે ગુજરાતમાં દેખાઈ રહ્યો છે, આંદોલનો દેખાઈ રહ્યા છે અલગ અલગ જાતિઓમાં, તેને લઈને હિન્દુ સમાજના અગ્રણીઓ કેમ નિષ્ક્રિય દેખાઈ રહ્યા છે? ભાજપમાં કોંગ્રેસના આયાતી નેતાઓ આવવાથી ભાજપમાં ફાટા પડશે, બે ફાટા પડશે એવું લાગે છે? તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના બે તબક્કાના મતદાન પૂર્ણ થઈ ગયા છે અને આગામી સાત મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન પણ યોજાવાનું છે. તે વચ્ચે સપા નેતા મારિયા આલમે વોટ જેહાદ મુદ્દે ટિપ્પણી કરી હતી. તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન તે વોટ જેહાદ મુદ્દે મુસ્લિમોને વોટ કરવા માટેની અપીલ કરી રહી છે. તો આપણે જાણીશું હિન્દુ સમાજના અગ્રણી નેતા જયદીપભાઈ પટેલ પાસેથી કે તેઓ શું કહેશે. જયદીપભાઈ પટેલ, પહેલા તો આપનું સ્વાગત છે Jotv Gujarati માં.
આભાર.
જયદીપભાઈ, જ્યારે પહેલી અને બીજી મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે હતા અને તે સમયે જનસભાને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધન તે વોટ જેહાદ મુદ્દે મુસ્લિમોને વોટ કરવા માટેની અપીલ કરી રહ્યું છે, તે મુદ્દે તમે શું કહેશો?
એક તો આખા દુનિયાની અંદર આ લોકો ઇસ્લામના નામે જેહાદ ચલાવવાની વાત બધી જ જગ્યાએ કરી રહ્યા છે. જેહાદનો વિષય છે કે દુનિયાને ઇસ્લામીકરણ કરવું, એના મુદ્દે એ લોકો એનું પ્રભુત્વ ઊભું થાય એના માટેનો પ્રયત્ન આખા દુનિયામાં કરી રહ્યા છે. એના મુદ્દે જ્યારે હમણાં આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી પહેલી બીજી મેના રોજ અહીંયા ગુજરાતમાં આવ્યા હતા અને જે મારિયા આલમ સમાજવાદી નેતા છે, સલમાન ખુરશીદના પરિવારમાંથી આવે છે, જે કોંગ્રેસ સાથે સંકળાયેલા હતા અને એ પરિવારમાંથી આવેલા એ વોટ જેહાદની વાત કરી. આના પહેલા પણ લેન્ડ જેહાદ, લવ જેહાદ, એની સામે હિન્દુ સમાજની લડાઈ ચાલે છે. આજે પણ વોટ જેહાદની સામે હિન્દુ સમાજે ફરી એકવાર લડાઈ આ મુદ્દે પણ ઊભી કરવી પડે એવી સ્થિતિ થઈ ગઈ છે. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે વિષયની વાત કરી એ ગંભીર વિષય છે. એના માટે હિન્દુએ ચોક્કસ વિચારવું જોઈએ અને એના માટે એક થઈને આ આનો જડબાતોડ જવાબ આપવાનો કાર્યક્રમ હિન્દુ સમાજે કરવો જ જોઈએ અને ગુજરાતનો હિન્દુ સમાજ કરશે. અને એ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી જેમણે આજે ગુજરાતને ગજવ્યું છે બે દિવસ, તો એમાં હું હિન્દુ તરીકે, હું હિન્દુ નેતા તરીકે હું એમની વાતને સમર્થન કરું છું કે આપણે હિન્દુઓએ, હિન્દુ સમાજ એક થઈ અને આ વોટ જેહાદની સામે આપણે એક જાગૃતિ લાવવી પડશે.
જયદીપભાઈ, શેની ગંભીર પરિસ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે?
આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન જ્યારે ગુજરાતને ગજવીને ગયા, પરંતુ આજે જે સ્થિતિ ગુજરાતની છે એ ગુજરાતની સ્થિતિ શું છે? તો ગુજરાતનું શીર્ષ નેતૃત્વ, ગુજરાતનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, અખિલ ભારતીય નથી પણ ગુજરાતનું શીર્ષ નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ જે છે કે આ જે કોંગ્રેસના લોકો હતા, જે આજે લેન્ડ જેહાદ અરે વોટ જેહાદની વાત કરે છે, જે સમાજવાદી લોકો હતા જે વોટ જેહાદની વાત કરે છે, એવા લોકોની સાથે બેસનાર બેસનારા લોકો એ જ પાર્ટીના લોકોનું સ્વાગત કરી અને ભારતીય જનતા પાર્ટીમાં રોજ એમને મળતી ભરતી મેળો કરી રહ્યા છે, જેના કારણે ગુજરાતની સ્થિતિ ગંભીર થઈ છે.
પ્રદેશ નેતૃત્વ
અને એ ગંભીર સ્થિતિમાં જે લોકો આપણી સામે લડતા હતા અને જે લોકો વોટ જેહાદની વાત કરે છે એની સાથે હતા પહેલા, એ લોકો આજે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા એવું લાગે છે. અને એ આવે છે અને તરત એને પદ આપવામાં આવે છે. એને ક્યાંક હાર્દિક પટેલ તો પણ એ આજે ધારાસભ્ય બની ગયા. આજે પેલો અલ્પેશ ઠાકોર જે કોંગ્રેસમાં હતો એ પણ ધારાસભ્ય બની ગયો. આજે હમણાં જ અર્જુનભાઈ મોઢવાડિયા જુઓ કે સીજે ચાવડા જુઓ કે આના સિવાય હજારો કાર્યકર્તા કોંગ્રેસમાંથી ભરતી અભિયાનમાં અહીંયા લાવ્યા. તો આનું ગંભીર, મને તો ગંભીર સ્થિતિ દેખાઈ રહી છે કે જે લોકોએ આજે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ વિચારવું જોઈએ કે આ ગંભીર બાબત છે અને આનાથી આ જ્ઞાતિવાદની પણ વાતો એમાંથી જ થઈ છે, કારણ કે સ્થિતિ ગંભીર થઈ ગઈ છે. કાર્યકર્તા જે હિન્દુ સમાજ લડતો હતો એને પણ આજે એના મનમાં પણ દ્વિધા છે, જેના કારણે આ સ્થિતિ થઈ છે એવું મને લાગી રહ્યું છે. આજે
અને ભાજપમાં બી જયદીપભાઈ આયાતી જે નેતાઓ છે, જે કોંગ્રેસમાંથી આવ્યા છે અને તેમને સીધા પદ પણ આપવામાં આવ્યા છે, એના માટે તમે શું?
મેં હમણાં જ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીમાં આ લોકો આવે છે અને સીધા પદ ઉપર આવે છે અને પદની સાથે સાથે એમને આગળ કરવામાં આવે છે. તો આજે આજે પચાસ સો પચાસ પચીસ ત્રીસ ચાલીસ વર્ષથી જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે, કરતા હતા, આજે કરે છે, એની અવગણના થઈ રહી એવું લાગી રહ્યું છે. જે લોકોએ જ્યારે કોઈ નહોતું ત્યારે જ્યારે જનસંઘને વિચારધારાથી માંડીને ભારતીય જનતા પાર્ટી માટે આજે કામ કર્યું છે જે લોકોએ, એ લોકોને ક્યાંક સાઈડમાં મૂકવામાં આવે છે, એનું અવગણના થવામાં આવે છે, એને ઝંડા લગાવવા માટેનું કહેવામાં આવે છે, એને રેલીઓ કાઢવા માટેનું કહેવામાં આવે છે.
તન મન ધન
અને સ્ટેજ ઉપર જે લોકો બેઠા છે એ ત્યાંથી જે લેન્ડ વોટ જેહાદની જોડે હતા એવા લોકો જોડે હતા એવા લોકો આવીને બેઠા છે, જેના કારણે ગુજરાતની જનતા, ગુજરાતનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, હિન્દુ કાર્યકર્તાઓ દ્વિધામાં છે, જેના કારણે આજે ગંભીર સ્થિતિ ગુજરાતની ઊભી થઈ હોય એવું મને લાગી રહ્યું છે. આજે હું હતો, આજે મેં પણ કેટલું સહન કર્યું, અમે કેટલાય વર્ષોથી કામ કરીએ છીએ. પરિસ્થિતિ એવી છે કે હમણાં જ હું પાંચ દિવસ સતત સંતોના પ્રવાસમાં ગયો, સંતો સાથે મળ્યો, સંતોને સમજાવ્યું, સંતો આ જે હિન્દુ સમાજ, રાષ્ટ્ર, ધર્મ, સંસ્કૃતિને બચાવવાનું કામ આપણે અત્યારે કરવું પડશે. ત્યાં મેં વોટ જેહાદની વાત છે, એની સામે સમજાવવાનું કામ સંતો અપીલ કરે હિન્દુ સમાજને, રાષ્ટ્ર માટે, સમાજ માટે, સંસ્કૃતિ માટે જે કામ થઈ રહ્યું છે એના માટે આપણે કંઈક કરવું પડશે. એના માટે હું હમણાં જ મળવા ગયો તો બધા સંતો છેલ્લા પાંચ દિવસથી સતત સંપર્ક કરીને હું હમણાં જ આવ્યો, ગઈકાલે જ મારું આવવાનું થયું. અને આજે સ્થિતિ એવી છે કે એ લોકો પણ દ્વિધામાં છે ઘણી જગ્યાએ, એમને પણ એમ છે કે આપણે કરવાનું શું, કે આપણે જેની જે આપણી સામે હતા એની સાથે બેસવાનું.
એટલે
આજે બીટીપી બીટીપી હતી જે ભિલિસ્તાનની માગણી કરતી હતી કે જે ડાંગ ક્ષેત્રની અંદર, વનવાસી ક્ષેત્રની અંદર હિન્દુ સમાજ સામે લડતી હતી, એવાના નેતૃત્વવાળા લોકો આજે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે. એનાથી શું ફાયદો થવાનો? મને લાગે છે કે આ સ્થિતિ ગંભીર છે, આમાંથી કંઈક સારું કરવું જોઈએ એવું મને લાગે છે. ગુજરાતનું નેતૃત્વ તો મને લાગે છે ત્યાં સુધી આયાતી લોકોને ભરતી કરી અને એ નેતૃત્વ પણ સમાપ્ત થઈ જશે અને આયાતી નેતૃત્વ એ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ ના લઈ લે એની અમને આજે પણ બીક લાગી રહી છે.
એટલે ભવિષ્યમાં ભાજપમાં કોંગ્રેસના આયાતી નેતાઓ આવવાથી ભાજપમાં ફાટા પડશે, બે ફાટા પડશે એવું લાગે છે તો?
હમણાં જ સુરતની અંદર એક પરિસ્થિતિ હતી, આપણા કુમાર કાનાણી ધારાસભ્ય છે સુરતની અંદર. હવે એની સામે જે લોકો લડતા હતા એવા લોકોને સી આર પાટીલજી આપણા ગુજરાતના અધ્યક્ષ છે, એમને સ્ટેજ ઉપર બનાવીને ભારતીય જનતા પાર્ટીમાં આવકાર આપ્યો. એટલે કાનાણીજીએ કીધું કે હું આ સિદ્ધાંત વિરુદ્ધના કામમાં હું સાથે જોડાયેલો નથી. તો આ સ્થિતિ બધી ગંભીર થઈ રહી છે, બધી જગ્યાએ બે નહીં કેટલા ફાટા પડશે જ મને તો આ તો છે ઠીક છે કે આખા દેશનું નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી કરી રહ્યા છે અને સાથે સાથે અમિતભાઈ શાહ એમની સાથે છે અને આપણે આપણું ગુજરાત હિન્દુસ્તાનને દિશા આપી રહ્યું છે, ત્યારે ગુજરાતની ગંભીર સ્થિતિ માટે વિચારવું જોઈએ એવું મને અંગત રીતે લાગી રહ્યું છે. મને લાગી રહ્યું એટલે ઘણા કાર્યકર્તાઓને પણ લાગતું હશે. તો મારી આ લાગણી છે તે લાગણી હું આપના વતી આજે અત્યારે હું મારી લાગણી હું વ્યક્ત કરી રહ્યો છું આજે.
વ્યક્ત કરી રહ્યા છો તમે.
હા,
અને જયદીપભાઈ, બીજું કે જાતિવાદ હાલમાં જે ગુજરાતમાં દેખાઈ રહ્યો છે, આંદોલનો દેખાઈ રહ્યા છે અલગ અલગ જાતિઓમાં, તેને લઈને હિન્દુ સમાજના અગ્રણીઓ કેમ નિષ્ક્રિય દેખાઈ રહ્યા છે?
એવું છે કે હિન્દુ સમાજના નેતૃત્વમાં આજે જોઈએ તો હું જે લોકો અત્યારે લોકસભા લડી રહ્યા છે ને એમાંથી પચીસ ત્રીસ ચાલીસ ટકા લોકો તો કોંગ્રેસમાંથી આવેલા જ છે અને લડી રહ્યા છે. હવે આમાં શું લેવાનું છે? ઠીક છે, નરેન્દ્રભાઈ મોદી માટે આજે આપણા દેશની અંદર રાષ્ટ્ર સંસ્કૃતિને સમાજ બતાવવા માટેનું કામ કરવા માટે આપણે નીકળ્યા છીએ, ભેખ લઈને નીકળ્યા છીએ, ભલે ગમે તેટલું સહન કર્યું પણ આજે એના માટે અમે કામ કરવા નીકળ્યા છીએ, કામ કરી રહ્યા છીએ. પણ તે છતાંય તો ઘણી વખત તો દિલ માનતું નથી, મન માનતું નથી, પણ તે છતાંય અમે તો નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન છે આદરણીય, વિશ્વની વિશ્વની અંદર વિશ્વ ફલક ઉપર હિન્દુ સમાજનું નેતૃત્વ કરી રહ્યા છે, એટલે આપણે એમને જોઈ, અમિતભાઈને જોઈ અને અમે કામ કરીએ છીએ અને એવું ઘણા લોકો કાર્યકર્તાઓ આવું વિચારી રહ્યા છે. પરંતુ આ જાતિવાદ અને જે થયું છે એ એના મૂળમાં મને તો લાગે છે કે આ આ જે આયાતી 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 જે ચાલી રહ્યું છે, જેના કારણે એવું લાગી રહ્યું છે કે આ એના કારણે જ ઉદ્ભવ થયો એવું લાગી રહ્યું છે.
એટલે હાલ જે જાતિવાદ આંદોલન ચાલી રહ્યું છે તેની પાછળ કોંગ્રેસ નેતૃત્વ છે તમારા મત પ્રમાણે?
ના ના, કોંગ્રેસનું નેતૃત્વ નથી ભાઈ. જાતિવાદનું આ જે રાજકોટના બેન જે કરણી સેનામાં હતા, શું નામ એમનું?
પદ્મિની પદ્મિની
હે, પદ્મિની બા. હવે ક્યાંથી આવેલા? મૂળ એમનું મૂળ ક્યાં છે, સ્ત્રોત ક્યાં છે? અને એને ભારતીય જનતા પાર્ટીમાં લીધા. ભારતીય જનતા પાર્ટીમાં લીધા પછી આજે ક્ષત્રિયોની અવગણના થઈને જેમણે જે બોલ્યા પુરુષોત્તમ રૂપાલાજી, અને એમને માફી પણ માગી લીધી, પરંતુ જેને શરૂઆત કરી એ શરૂઆત કેવી રીતે થઈ? તો જેના કારણે આ સ્થિતિ થઈ. એટલે મને લાગે છે ત્યાં સુધી વોટ જેહાદની સામે હિન્દુ સમાજ એક થઈને લડવું જોઈએ. જે આદરણીય આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે વાત કરી છે એની સામે હિન્દુ સમાજ એક થવું જોઈએ. અત્યારે નહીં તો ક્યારેય નહીં, પરંતુ એ એ માટે આપણે સંઘર્ષ કરી અને આપણે વિજય બનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ ગુજરાતના નેતૃત્વ માટે તો મને પણ આજે પણ એ બાબતમાં મને લાગે છે કે એ માઇક આંગળું નિષ્ક્રિય હોય એવું દેખાઈ રહ્યું લાગે છે.
નિષ્ક્રિય દેખાય.
બરાબર.
જી, ધન્યવાદ જયદીપભાઈ આપનો. જયદીપભાઈના કહેવા પ્રમાણે ભાજપ હાઈકમાન્ડ તો કાર્ય કરી રહ્યું છે, પરંતુ ગુજરાતનું પ્રદેશ નેતૃત્વ માયકાંગડું દેખાઈ રહ્યું છે અને નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે આંદોલનને પૂર્ણ કરવા માટે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv ન્યૂઝ.